નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Make Gujarati Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. Abha card, Ayushman Bharat Health Account, Ayushman Bharat આરોગ્ય ખાતાકીય ખાતું ઓળખપત્ર ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલું ડિજિટલ હેલ્થ મિશનનો એક ભાગ છે. આ કાર્ડનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યક્તિના આરોગ્ય સંબંધિત રેકોર્ડને ડિજિટલ રીતે સુરક્ષિત રાખવો અને તે દ્વારા વિવિધ આરોગ્ય સેવાઓને સરળતાથી ઉપલબ્ધ કરાવવાનો છે અને તેનો ઉપયોગ દરેક હોસ્પિટલ, લેબ અથવા ડૉક્ટર સાથે શેર કરી શકાય છે. તો આપણે આ વિડીયો દ્વારા વિસ્તૃત માહિતી મેળવીશું, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દો. તો વિડીયોની શરૂઆત કરીએ. આભા કાર્ડ શું છે? આભા કાર્ડ એક 14 અંકની અનન્ય ઓળખ નંબર છે, જે વ્યક્તિનું Ayushman Bharat Digital Mission ABDM હેઠળ અપાય છે. આ નંબરના માધ્યમથી વ્યક્તિ પોતાનું આરોગ્ય રેકોર્ડ ડિજિટલ રીતે બનાવી અને મેનેજ કરી શકે છે. આભા કાર્ડની વિશેષતાઓ: દરેક નાગરિક પાસે એક યુનિક 14 અંકનો health ID number. તમારા તમામ હેલ્થ રેકોર્ડને ડિજિટલ રીતે સાચવી શકાય છે. દેશના વિવિધ હોસ્પિટલો અને ક્લિનિકમાં ઝડપથી માહિતી શેર કરી શકાય છે. મફતમાં રજિસ્ટ્રેશન થાય છે. ઉદ્દેશ્ય: હેલ્થ રેકોર્ડ્સનો ડિજિટલીકરણ, હેલ્થ કેર એક્સેસ સરળ બનાવવો, સુરક્ષિત માહિતી વેચાણ, વ્યક્તિ આધારિત આરોગ્ય સેવાઓ, અરજદારોના અધિકારોમાં વધારો. આભા કાર્ડનો ઉપયોગ ક્યાં થાય છે? સરકારી કે ખાનગી હોસ્પિટલ દાખલ થતી વખતે, ડિજિટલ હેલ્થ રેકોર્ડ જોવા અને અપડેટ કરવા, ayushman bharat યોજના હેઠળ સારવાર લેતી વખતે. આભા કાર્ડ કેવી રીતે બનાવાય? https://healthid.ndhm.gov.in પર જઈને ઓનલાઈન અરજી કરવી. આધાર કાર્ડ કે મોબાઈલ નંબર દ્વારા નોંધણી. આપમેળે આભા નંબર જનરેટ થશે. ઈચ્છનીય તો મોબાઈલ એપ, ABHA app કે આરોગ્ય સેતુ દ્વારા પણ બનાવી શકાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.